lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ 3/7/2024 ને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સારા પુસ્તકોનું વાંચન વધારવાની કોશિશ કરવી જોઈએ. આ વાંચનથી આપના વિચારો પોઝિટિવ થાય છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધામાં દોરવાઈ નહીં જતા. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે ઘરના જે ઇલેક્ટ્રિક સાધનો છે એને ચલાવતી વખતે સાવધાની રાખવી જરૂરી દેખાય. શું નથી કરવાનું? મિત્રો, આજે બિલકુલ મફતમાં કોઈની પાસે કોઈ પણ વસ્તુને સ્વીકારવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોને મિષ્ટાન સહિતનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂર પાસે મજૂરી કરાવો તો એની મજૂરી બાકી રાખતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પલાળેલા મગ પક્ષીઓને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આળસ નથી કરવાની, આજનું કામ કાલ પર લઈ નથી જવાનું. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ખાસ હિજડાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ તમારી પાસે માંગવા માટે હાથ ધરે તો એને બિલકુલ ખાલી હાથે નહીં કાઢતા. એક રૂપિયો એક મુઠ્ઠી અનાજ આપજો ખરા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે આપણા ઘરે, મોહલ્લામાં, સોસાયટીમાં, એપાર્ટમેન્ટમાં આવતા સફાઈ કર્મીને પૈસા દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના જીવનસાથી સાથે ઝઘડો નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે થોડોક તો થોડોક રવાનો શીરો ચોખ્ખા ઘીમાં બનાવી અને નાની નાની દીકરીઓને ખાવા માટે આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી માલ મિલકત, પ્રોપર્ટી, સંપત્તિ એના માટે કોઈની પણ સાથે ઝઘડો નથી કરવાનો. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ પણ મહત્વનું કામ લખાણ કરીને કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ પ્રકારનું ખોટું કામ નથી કરવાનું. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈ પણ બાબતમાં નિર્ણય લેતા પહેલાં સમજી વિચારીને ઘરના વડીલોની સલાહ લઈ ને પછી આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું પણ કામ કરવા માટે કોઈ પણ પ્રકારની લાંચ લેવી નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ખાસ કોઈ ભૂખ્યા માણસને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના મંદિરમાં બેસીને કલાકો સુધી પૂજા નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈક વિધવા સ્ત્રીની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસ બિલકુલ નથી કરવાની. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાની જિંદગીમાં જો કોઈ ખોટું વ્યસન હોય ને તો એને છોડવા માટેના પ્રયત્ન આજે કરવા જોઈએ, સફળતા મળે. શું નથી કરવાનું? મીન રાશિવાળાએ આજે કયું કામ નથી કરવાનું? તો મિત્રો, આજે છે ને તમારે પોતાનું ધ્યાન રાખવાનું છે. જ્યાં તમારું માન સન્માન નથી ત્યાં જવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.